હેલો, હાય, કેમ છો? હું છું ક્રિષ્ના સોલંકીને તમે જોઈ રહ્યા છો learning with fun. આજે આપણે ધોરણ 10ના વિજ્ઞાન વિષયનો પહેલો ચેપ્ટર રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણો વિશે જાણીશું. પહેલું છે રાસાયણિક પ્રક્રિયા એટલે શું? તો કે જ્યારે પદાર્થો વચ્ચે પ્રક્રિયા થઈ, નવા ગુણધર્મો ધરાવતો નવો પદાર્થ બને એને શું કહેવાય? રાસાયણિક પ્રક્રિયા. જેમ કે આપણે ઉદાહરણ તરીકે લઈએ કે તમે દૂધ લીધું, બરાબર? એમાં મેળવન ઉમેર્યું અને તમે એ બે વચ્ચે પ્રક્રિયા થઈ, એક રાત રહેવા દીધું, બીજે દિવસ તમને મળશે દહીં. આ જે દહીં છે એ શું છે? તો કે એ ખાટું હશે. કેવું હશે? એનો ગુણધર્મ બદલાઈ ગયો હશે, દૂધ ખાતું હોતું નથી. અહીંયા કેટલાક ઉદાહરણ આપ્યા છે કે મેગ્નેસની પટ્ટીને સળગાવવામાં આવે તો એ રાસાયણિક પ્રક્રિયા થાય. લોખંડને કાટ લાગવો એ પણ એક રાસાયણિક પ્રક્રિયા છે ને આપણા ખોરાકનું પાચન થવું એ પણ એક રાસાયણિક પ્રક્રિયા છે. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન શું ફેરફાર થાય? તો કે પદાર્થની અવસ્થામાં ફેરફાર થાય. પદાર્થની અવસ્થા, પદાર્થની અવસ્થા કઈ કઈ હોય? તો કે એક ઘન હોય, એક પ્રવાહી હોય અને એક હોય વાયુ. ઘન, પ્રવાહી, વાયુ, બરાબર? આ ત્રણ પ્રકારની અવસ્થા હોઈ શકે છે, એમાં ફેરફાર થઈ શકે. રંગમાં ફેરફાર થાય. જો એ રાસાયણિક હશે, ધારો કે લોખંડને કાટ લાગ્યો, બરાબર? તો લોખંડને જ્યારે કાટ લાગ્યો અને કાટ લાગ્યા પછીનો એનો કલર અને કાટ લાગતા પહેલાંનો કલર, બંનેમાં ફરક હોય છે. તાપમાનમાં ફેરફાર થાય. કેટલીક પ્રક્રિયાઓમાં તાપમાન વધી જાય અને કેટલીક પ્રક્રિયામાં ઘટી જાય, બરાબર? રાસાયણિક પ્રક્રિયા અહીંયા છે ને તમને સમજાવી દઉં કે કોઈ પણ પદાર્થ હોય ને એમાં બે પ્રકારના ફેરફાર થઈ શકે. એક હોય રાસાયણિક ફેરફાર. કેવો હોય? રાસાયણિક. અને એક હોય ભૌતિક ફેરફાર. ભૌતિક ફેરફાર બે પ્રકારના હોય. ભૌતિકમાં શું આવે? તો કે તાપમાન, રંગ બદલાવું, કદ, આ બધું શું આવ્યું? અવસ્થા બદલાવી, આ બધું આવ્યું ભૌતિક ફેરફાર, બરાબર? રાસાયણિક ફેરફાર એટલે શું? કે એના શું કહેવાય, કોઈ પ્રક્રિયા થાય છે, જેમ કે દૂધમાંથી દહીં બને છે તો એ શું કહેવાય? એ રાસાયણિક. લોખંડને કાટ લાગવું તો એ શું કહેવાય? રાસાયણિક પ્રક્રિયા થાય. હવે કોઈ પણ પ્રક્રિયા થાય, રાસાયણિક આપણે શીખવાનું છે, તો રાસાયણિક પ્રક્રિયામાં હંમેશા છે ને એક પ્રક્રિયક હોય અને પ્રક્રિયકો જ્યારે ભેગા મળીને શું બનાવશે? નીપજ બનાવે, બરાબર? તો લખ્યું કે જે પદાર્થો પ્રક્રિયામાં ભાગ લે. પ્રક્રિયક એટલે શું આપણી સાદી ભાષામાં? તો કે જે પદાર્થ પ્રક્રિયામાં ભાગ લે તો એને શું કહેવાય? પ્રક્રિયક કહેવાય, બરાબર? હવે હંમેશા છે ને પ્રક્રિયકને ડાબી બાજુ લખવામાં આવે. ક્યાં લખવામાં આવે? ડાબી બાજુ જ લખાય, યાદ રાખવાનું. તમે જ્યારે પ્રક્રિયક લખી રહ્યા છો તો કઈ બાજુ લખવાનું? ડાબી બાજુ. હવે તો કે નીપજ કોને કહેવાય? કે જે નવો પદાર્થ બનશે, જેમ કે દૂધમાંથી દહીં બન્યું, તો આ નવો પદાર્થ બન્યો એને શું કહેવાય? નીપજ કહેવાય. જેમ કે તમે વિચારો કે ચા અને મોરસ ને દૂધ આટલું ઉમેરીએ તો આ બધું શું થયું? પ્રક્રિયક થાય. એમાંથી આપણને મળશે શું? તો કે ચા બનશે. શું બનશે? ચા, બરાબર. હવે યાદ રાખવાનું કે તીર પ્રક્રિયાની દિશા દર્શાવશે. આ ઘણીવાર એવું હશે કે ધારો કે અહીં લખું કે મેગ્નેશિયમ, મેગ્નેશિયમની સંજ્ઞા શું છે? એમજી, અને ઓક્સિજનની O2 તમને કીધું, બરાબર? એમાંથી શું બનશે? તો કે MgO. તો જે આ હાલ જે તમને દર્શાવેલું છે એ સમીકરણ કેવું છે? અસંતુલિત સમીકરણ છે, બરાબર? એ આગળ આપણે સમજીશું કેવી રીતે કહેવાય. પણ આ જે તીર દર્શાવ્યું, મતલબ પ્રક્રિયા કઈ બાજુ થવાની? એક જ બાજુ થશે. જો બે બાજુ તીર હોય તો એ પ્રક્રિયા પ્રક્રિયકમાંથી નીપજ અને નીપજમાંથી પ્રક્રિયક બની શકતી હોય એવી હોય. તો અહીંયા બતાવ્યું, મેગ્નેશિયમની સાથે જ્યારે પેલી મીણબત્તીમાં બતાવો છો તો શું બની જાય છે? મેગ્નેશિયમ ઓક્સાઇડ બની જાય છે, બરાબર? ચલો, હવે જે રાસાયણિક પ્રક્રિયાને સંતુલિત કરવા, રાસાયણિક પ્રક્રિયામાં દળ સંચયનો નિયમ છે, તમારો સૌથી અગત્યનો છે દળ સંચયનો નિયમ. શું કહે છે દળ સંચય? બરાબર. દળ સંચય શું કહે છે? તો કે કોઈ પણ પદાર્થ જે હોય છે, કોઈ પણ પદાર્થ છે એ પ્રક્રિયક હોય તો ના એનો વિનાશ થાય, ના તો નવો બને છે. મતલબ જેટલી પ્રક્રિયક હશે, જેટલી પ્રક્રિયક હશે એટલી જ આપણને નીપજ મળે, બરાબર? તો જ એને કહેવાય કે દળ સંચયનો નિયમ. તો કે રાસાયણિક સમીકરણને સંતુલન કરવા માટે શું હોય? તો કે જે પ્રક્રિયક કઈ આવશે? હવે તમને યાદ રહી જશે. કઈ બાજુ આવશે? ડાબી બાજુ, વચ્ચે તીર આવે, અને જમણી બાજુ શું આવશે? નીપજ, બરાબર? હવે બંને બાજુ કેવું હોવું જોઈએ? સંતુલિત હોવું જોઈએ. ચલો, હવે આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. તો કે હાઇડ્રોજનના બે અણુ છે, વત્તા ઓક્સિજનના બે અણુ છે. તો શું બનાવ્યું? H2O. હવે તમે ધ્યાનથી જુઓ, હાઇડ્રોજનના બે અણુ, આ બાજુ હાઇડ્રોજનના બે અણુ, પણ અહીં ઓક્સિજનના કેટલા અણુ છે? બે. આ બાજુ કેટલો છે? તો કે એક. તો કે આ તો સમીકરણ કેવું થયું? અસંતુલિત છે. તો સંતુલિત કરવા માટે શું કરવું પડે? તો ચાલો આપણે જોઈએ. H2 plus O2. હવે અહીંયા આવશે 2H2O. હવે જો અહીંયા હાઇડ્રોજન ઓક્સિજન બે થઈ ગયા, પણ હાઇડ્રોજન કેટલા થઈ ગયા? ચાર. બે દુ ચાર. તો અહીંયા શું કરવા પડે? 2H2 કરવા પડે. કેટલા કરવા પડે? બે H2. તો 2H2 plus, તો આ સંતુલિત સમીકરણ કહેવાય કે આ બાજુ ચાર હાઇડ્રોજન છે તો કે આ બાજુ ચાર હાઇડ્રોજન છે, આ બાજુ બે ઓક્સિજન છે તો કે આ બાજુ પણ બે ઓક્સિજન છે, બરાબર? હવે આ H2O જે છે એ શેનું સૂત્ર છે? તો કે પાણીનું સૂત્ર છે. શેનું સૂત્ર છે? પાણીનું. H2O એટલે પાણી થાય, બરાબર? હવે પ્રક્રિયકો અને નિપજોનો ખ્યાલ, તો કે આપણે શીખી જ ગયા છીએ, પણ છતાંય કહું છું કે ભાગ લેવા પદાર્થો, જે પણ ભાગ લેવા પદાર્થોનો ઉપયોગ થાય ને એ બધાને શું કહેવાય? કોઈ પણ પ્રક્રિયામાં જે પદાર્થો ભાગ લે એને પ્રક્રિયક કહેવાય. શું કહેવાય? પ્રક્રિયક. હવે એક સરળ ઉપયોગ, મેગ્નેશિયમની હવામાં પટ્ટી સળગાવીએ આપણે, તો મેગ્નેશિયમ વત્તા ઓક્સિજન એટલે શું બન્યું? મેગ્નેશિયમ ઓક્સાઇડ બન્યું. શું બન્યું? Magnesium oxide. Magnesium oxygen એ પ્રક્રિયામાં ભાગ લે છે. અહીંયા મેગ્નેશિયમ અને ઓક્સિજન શું છે? પ્રક્રિયામાં ભાગ લે છે, તો એને કહેવાય પ્રક્રિયક. શું કહેવાય? પ્રક્રિયક. તમે જોશો આ કઈ બાજુ છે? ડાબી બાજુ. હવે મેગ્નેશિયમ ઓક્સાઇડ મળ્યો એ એને શું કહેવાય? નિપજ કહેવાય. શું કહેવાય? નિપજ. ક્લિયર? અને આ નિપજ નવો પદાર્થ બન્યો, બરાબર? હવે રાસાયણિક પ્રક્રિયકો હંમેશા ડાબી બાજુ આવે અને નિપજો હંમેશા જમણી બાજુ આવે, બરાબર? સમીકરણને સંતુલિત કરવા દળ સંચયનો નિયમ બહુ જ અગત્યનો નિયમ છે. તમે લગભગ નવમા ધોરણમાં ભણી ગયા છો, પણ છતાંય આપણે યાદ કરી લઈએ. જો અહીં શું લખ્યું છે કે દ્રવ્યની અપરિવર્તનશીલતા. દળ સંચયનો નિયમ જણાવે છે, રાસાયણિક પ્રક્રિયામાં પરમાણુઓને માત્ર પુનઃ ગોઠવાય છે, તેઓ અદૃશ્ય થતા નથી, નવા બનતા નથી. તેથી પ્રક્રિયકો અને નિપજો હંમેશા દરેક તત્વના પરમાણુઓની સંખ્યા કેવી હોવી જોઈએ? સમાન. દળ સંચય શું કહે છે?
કે કોઈ પણ દ્રવ્ય છે એનું જે દળ હશે, દ્રવ્યનું દળ, ના તો એનો વિનાશ થશે, બરાબર, ના તો એ નવો બનશે. મતલબ કે પ્રક્રિયકમાં જેટલા અણુઓ હશે જેના એટલા એટલા જ એના નિપજમાં એટલા ને એટલા જ અણુ મળશે. ધારો કે આપણે પેલું ઓક્સિજન હાઇડ્રોજનવાળું જોયું કે 2H2 plus O2 gives 2H2O. એ શું બતાવે છે કે અહીંયા ચાર હાઇડ્રોજન અણુ છે, અહીં પણ ચાર હાઇડ્રોજન અણુ છે, અહીં બે ઓક્સિજનના અણુ છે, તો અહીંયા પણ કેટલા છે? બે ઓક્સિજનના અણુ. તો આ શું થયો? દળ સંચયનો નિયમ થયો. શેનો થયો? દળ સંચયનો નિયમ. ઓકે, પછી શું કીધું કે વાસ્તવિક પ્રક્રિયાને યોગ્ય રીતે દર્શાવતું નથી, એટલે સમાન રીતે નિયમનું પાલન કરે જેથી પ્રક્રિયાનું આપણને ચિત્ર મળે કે ભાઈ આપણને ખબર હોય બે હાઇડ્રોજન વપરાય તો અહીંયા કેટલા મળશે? બે હાઇડ્રોજન, બરાબર. હવે સંતુલન માટેના કેટલાક સોપાનો છે. પહેલાં તો અસંતુલન સમીકરણ લખી દેવાનું. જેમ કે અહીંયા એક સમીકરણ છે, આપણે જોઈએ Fe plus H2O આવું છે. તો અહીંયા શું બનાવે છે કે Fe વત્તા H2O gives Fe2O3 વત્તા H2. એટલે અહીંયા જે હાઇડ્રોજનનો અણુ છે એ કેવો થાય છે? છૂટો પડી જશે અને Fe2O3 જો હવે આ આખું સમીકરણ તમે જુઓ તો આ કેવું છે? અસંતુલિત. કેવી રીતે? ચાલો બતાવું તમને કેવી રીતે. જોજો હા. હવે આ બાજુ શું હોય? પ્રક્રિયક હોય. શું હોય? પ્રક્રિયક. અને આ શું છે? તો કે નીપજ છે. ઓકે, અહીંયા કેટલા એફઈના આયન છે? તો કે અહીં એક છે. અહીંયા કેટલા છે? તો કે બે છે. અહીં હાઇડ્રોજનના અણુ કેટલા છે? બે. આ બાજુ બે. અહીં ઓક્સિજનનો એક અણુ છે અને અહીં આ બાજુ ત્રણ છે. આપણો દળ સંચયનો નિયમ શું કે બધું કેવું હોવું જોઈએ? સરખું. અહીં તો સરખું નથી. એટલે આ જે સમીકરણ થયું એને આપણે શું કહી શકીએ? તો કે આ સમીકરણને તમે કહી શકો અસંતુલિત સમીકરણ. શું કહેવાય? અસંતુલિત સમીકરણ. તો હવે શું કરીશું? ચલો આગળ આપણે જોઈએ. સમજ પડી? એકવાર ફરી સમજાવી દઉં કે અસંતુલિત સમીકરણ એટલે જે બે પ્રક્રિયક છે એની ક્રિયા થશે રાસાયણિક અને શું બનશે? નિપજ બનશે. તો તમે જોશો અહીંયા એફઈ અને H2O, Fe અને H2O ભેગા થઈ Fe2O3 અને H2 બનાવે છે. તો અહીં જુઓ, અહીંયા એફઈ કેટલો છે? એક છે. અહીંયા કેટલા છે? બે છે. અહીં હાઇડ્રોજનના બે બે મોલ મળી જાય છે, પણ અહીં ઓક્સિજનનો એક મોલ છે, જ્યારે આ બાજુ કેટલા છે? ત્રણ. તો આ તો થયું અસંતુલિત. હવે શું કરવું પડે?
એક મિનિટ, હા. તો તમે જોયું, આપણે ગણતરી કરી. તો પહેલું શું કર્યું હતું? પહેલાં અસંતુલિત સમીકરણ લખવું, એ શું થયું? પહેલું સોપાન થયું. શું કરવાનું? અસંતુલિત જેવું સમીકરણ છે એ લખી દો. પછી શું કરવાનું? પરમાણુની સંખ્યાની ગણતરી કરવાની. પરમાણુ સંખ્યાની ગણતરી આપણે હમણાં કરીને કે ભાઈ, આ બાજુ કેટલા છે એફઈ? તો મેં કીધું આ બાજુ એક હતા અને આ બાજુ કેટલા થયા? ત્રણ થયા. તો આ બાજુ એક પરમાણુ છે, આ બાજુ કેટલા છે? ત્રણ. તો હવે ગણતરી કરી. હવે નેક્સ્ટ સ્ટેપ શું કીધું? કે વધુ પરમાણુ ધરાવતા તત્વને સંતુલિત કરવાનું. એટલે કે પહેલાં આપણે શું કરીશું? જે મોટું છે ને એને સંતુલિત કરવાનો ટ્રાય કરીશું. જેમ કે અહીંયા આવ્યું કે એફઈ પ્લસ H2O. તો અહીંયા આવ્યું, શું આવ્યું છે? Fe2O3 plus H2 plus H2, બરાબર. તો હવે આપણે શું કરીશું? તો કે આમાં મોટું શું છે? ચલો જોઈએ. તો આપણે ચાર વડે ગુણીએ. કોને ગુણીએ? તો કે પરમાણુ કયા? તો ઓક્સિજનના પરમાણુ અહીં જોવાના કે અહીં કેટલા છે? વધારે છે. તો અહીંયા આપણે આવું કરીએ કે Fe plus 4H2O, એટલે શું બન્યું? તો કે શું બને હવે? તો કે Fe3O4. જો આપણે સંતુલિત નથી કર્યું, ખાલી ને ખાલી ગુણ્યું છે. કોને ગુણ્યું? તો કે ઓક્સિજનના પરમાણુ વધારે હતા એટલે આપણે એને સંતુલિત કરવાનો પ્રયત્ન કર્યો. હવે હાઇડ્રોજન પ્રક્રિયક બાજુ હાઇડ્રોજનના ચાર છે અને પેલી બાજુ કેટલા થશે? ચાર દુ, અહીં કેટલા થયા? ચાર દુ આઠ. તો અહીંયા કેટલા મૂકવા પડશે? તો કે અહીંયા આપણે ચાર મૂકી દઈએ. તો હવેનું સમીકરણની પ્રક્રિયામાં કેવું બને છે? ચાલો જોઈએ. Fe plus 4H2O એ શું આપશે? તો કે Fe2O3 વત્તા 4H2. હવે તમે જુઓ, આ બાજુ થયા ચાર ઓક્સિજન, આઠ અણુ, અને આ બાજુ પણ હાઇડ્રોજનના કેટલા અણુ થયા? આઠ થયા, બરાબર. હવે શું કહે છે? તો કે લોખંડ. હવે પ્રક્રિયક બાજુ લોખંડને સંતુલિત કરવાનું. લોખંડ એટલે આયર્ન, અહીંયા એફઈ વડે દર્શાવ્યું છે. ત્રણ પરમાણુ છે, જેથી બંને બાજુ કેવી રીતે કરવાનું? ત્રણ વડે કરવાનું. એટલે શું કહે છે? અત્યાર સુધી FeH2 હતું, પછી આપણે ચાર વડે ગુણ્યું. હવે આને કેટલા વડે ગુણવાનું? તો કે ત્રણ વડે. ચલો, તો ત્રણ વડે ગુણી કાઢીએ આપણે.
3 Fe. તો હવે આટલું સમીકરણ સમજાઈ ગયું તમને કે પહેલાં શું કર્યું? પહેલાં આપણે સૌથી મોટું લીધું. તો સૌથી મોટું શું હતું? તો કે આપણી પાસે સૌથી વધારે આયન ઓક્સિજનના હતા, એટલે આપણે ઓક્સિજન માટે H2Oને 4 વડે ગુણ્યા. પછી પેલી બાજુ સંતુલિત કર્યું. પછી શું કર્યું? 3 એફઈ હતા તો 3 એફઈ વડે ગુણ્યું, બરાબર? હવે અંતિમ ચકાસણી રહી, તો શું કરવાનું? એફઈના 3 આયન, એફઈના 3 આયન, હાઇડ્રોજનના 8 આયન, હાઇડ્રોજનના 8 આયન, બંને બાજુ સંતુલિત થઈ જશે, બરાબર? જોઈ લઈએ. Fe2O4, Fe3O4 છે. શું છે? Fe3O4. ચાલો, તો હવે ફરી એકવાર સમજી લઈએ આપણે. પહેલું સૂત્ર છે Fe plus H2O આપણને આપે શું છે? Fe3O4 plus H2 આપે છે, બરાબર? આ અસંતુલિત સમીકરણ છે. પછી બીજામાં શું કીધું? તો કે એફઈના કેટલા અણુ છે? તો કે પ્રક્રિયકમાં એક છે, તો એ મળે કેટલા છે? 3 મળે છે. અચ્છા, હાઇડ્રોજન તો કે આ બાજુ 2 છે, પેલી બાજુ પણ કેટલા મળે છે? 2. ઓક્સિજન તો કે અહીં એક છે ને પેલી બાજુ 4 છે. પછી ત્રીજું સ્ટેપ એવું કીધું કે જે પણ વધારે હોય એ કરવાનું. એટલે આપણે આવી ગયા સીધા Fe3O4 કે 4 વડે ગુણી કાઢીશું H2Oને, એટલે Fe plus 4H2O એ હવે આપણને શું આપશે? તો કે આપણને આપશે, નીપજ હંમેશા કઈ બાજુ આવે? જમણી બાજુ. એટલે આપણે લખીશું અહીં Fe3O4 plus 4H2. 4H2 કેમ કર્યા? તો કે અહીંયા 8 હાઇડ્રોજન થયા તો અહીં હાઇડ્રોજન થઈ ગયા. અચ્છા, અહીંયા 4 ઓક્સિજન થઈ ગયા, અહીં પણ થઈ ગયા. હવે ખૂટ્યું શું? તો કે 3 એફઈ થવા જોઈએ અને આ બાજુ એક એફઈ છે. એટલે છેલ્લું સમીકરણમાં આપણે શું કરીશું? તો કે આવું કરીશું, 3 Fe plus 4H2O, બરાબર? એ તમને શું આપે? તો કે Fe3O4 plus 4H2. અહીં સમીકરણ કેવું થઈ જશે? સંતુલિત થઈ ગયું, બરાબર? તમે જોઈ શકો છો. તો સૌથી પહેલું સ્ટેપ શું કરવાનું? પહેલાં જે પણ સમીકરણ છે અસંતુલિત સમીકરણ એ લખી દેવાનું, પછી એના પરમાણુ ગણવાના કે પ્રક્રિયક બાજુ કેટલા છે ને નિપજ બાજુ કેટલા છે. પછી એમાં જે સૌથી વધારે હોય, ધારો કે અહીંયા બતાવે છે કે નિપજ બાજુ કેટલા ઓક્સિજન છે, તો કે 4 ઓક્સિજન હતા, જ્યારે તો આપણે શું કર્યું? પછી સંતુલિત કર્યું ઓક્સિજનને. હવે એની જોડે જોડે આપણે હાઇડ્રોજનને પણ કર્યું અને અંતિમ તબક્કે આપણે શું કરીશું? તો કે અંતિમ તબક્કે આપણે જોયું કે ખાલી હવે Fe3O4 છે, તો ત્રણ Fe કરી દઈએ તો થઈ જાય, બરાબર? ક્લિયર? હવે જે અંતિમ ચકાસણી કરી. હવે જે રાસાયણિક પ્રક્રિયાના પ્રકાર, તો કે એક પ્રક્રિયા હવે સંયોગીકરણની પ્રક્રિયા છે. શું કહે છે? સંયોગીકરણ એટલે કે બે કે બેથી વધારે પ્રક્રિયકો ભેગા થાય. ધારો કે Mg plus O બે થયા અને બનાવ્યું મેગ્નેશિયમ ઓક્સાઇડ. આ એક જ નિપજ બની. પ્રક્રિયકો કેટલા છે? બે. નિપજ કેટલી છે? એક. તો આ પ્રક્રિયાને શું કહેવાય? સંયોગીકરણ પ્રક્રિયા. જેમ કે આના સિવાયને એક અહીં આપ્યું છે કે કેલ્શિયમ ઓક્સાઇડ. કેલ્શિયમ ઓક્સાઇડને જાણે પાણી સાથે તમે મેળવો તો શું બનશે? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને. શું બને? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, બરાબર? તો આ જે પ્રક્રિયા થઈ એ કેવી પ્રક્રિયા કહેવાય? સંયોગીકરણ. જેમાં બે કે બેથી વધારે પ્રક્રિયકો હોય પણ નિપજ કેટલી મળે? એક જ નિપજ મળે, તો એને કહેવાય સંયોગીકરણની પ્રક્રિયા. એનાથી અલગ વિઘટનની પ્રક્રિયા, તો કે એક પ્રક્રિયક તૂટીને બે કે બેથી વધારે નિપજ બનાવે. વિઘટન એટલે શું? તો કે એક પ્રક્રિયક હતો, એમાંથી કેટલી નિપજ બને? તો કે બે કે બેથી વધારે બને. જેમ કે કેલ્શિયમ કાર્બોનેટ છે, બરાબર? એ શું આપશે? કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ આપ્યું. તો હવે એક પ્રક્રિયકમાંથી કેટલી નિપજ મળી આપણને? એક અને બે નિપજ મળી. કેલ્શિયમ ઓક્સાઇડ મળ્યું અને કાર્બન ડાયોક્સાઇડ બન્યું. તો આ પ્રક્રિયાને શું કહેવાય? વિઘટન પ્રક્રિયા. વિઘટન પ્રક્રિયા એટલે શું? કે છૂટું પડે. શું પડે? છૂટું. અને સંયોગીકરણ એટલે કે બેમાંથી એક થાય. જેમ કે મેં તમને કીધું કે મેગ્નેશિયમની ઓક્સાઇડ સાથે પ્રક્રિયા કરો તો શું બને? Magnesium oxide. તો આ બે પ્રક્રિયકોમાંથી એક નિપજ મળી. જેમ કે કેલ્શિયમ ઓક્સાઇડની પાણી સાથે પ્રક્રિયા કરો તો શું મળે છે આપણને? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળે છે, બરાબર? તો આ પ્રક્રિયા થઈ સંયોગીકરણની. જ્યારે આ વિઘટનની પ્રક્રિયામાં શું કીધું કે કેલ્શિયમ કાર્બોનેટમાંથી કેલ્શિયમ ઓક્સાઇડ મળે અને કાર્બન ડાયોક્સાઇડ બને, કે એક પ્રક્રિયામાંથી બે નિપજ મળી કે બે કે વધારે મળે તો એને વિઘટન પ્રક્રિયા કહેવાય, બરાબર? એના સિવાયની બીજો એક પ્રકાર છે વિસ્થાપન. તો કે વધુ સક્રિય તત્વ ઓછું સક્રિય સાથે ભેગું થઈ જાય તો શું કહેવાય એને? વિસ્થાપન. જેમ કે અહીં છે Fe plus copper sulphate છે, તો એમાંથી શું બનશે? આ બાજુથી આયર્ન લેશે અને આ બાજુથી SO4, વધુ પ્રક્રિયક ઓછા, તો FeSO4 બન્યું.
અને પ્લસ સી કોપર છૂટું પડ્યું. તો આ જે પ્રક્રિયા બની એ શું કહેવાય? વિસ્થાપન થયું. કોપર સલ્ફેટમાંથી ફેરસ સલ્ફેટ બની જાય અને કોપર છૂટું પડી જાય છે, બરાબર? બે પ્રક્રિયકો ભેગા થઈ બે નિપજ તો આપી, પણ કેવી આપી? તો કે જે એક વધુ સક્રિય તત્વ ઓછું સક્રિય તત્વ સાથે સંયોજાય, બરાબર? તો એને કહેવાય વિસ્થાપન પ્રક્રિયા. ઓકે, એના સિવાય તો કે દ્વિવિસ્થાપન પ્રક્રિયા, બે સંયોજન આયનોની અદલા બદલી થાય. હવે પેલામાં એક આયનની અદલા બદલી થતી હતી, અહીં બેની થાય. કેવું દેખો, Na2SO4 plus sodium sulphate અને બેરિયમ ક્લોરાઇડ બે ભેગા થયા તો નીપજ શું મળે છે? ચલો, 2 NaCl plus BaSO4. જો અહીંયા બે સોડિયમ છે, બે ક્લોરાઇડ છે, તો આ બે ભેગા થયા, એક્સચેન્જ કરી લીધા, બરાબર? અને બેરિયમ સલ્ફેટ, તો એને દ્વિવિસ્થાપન કહેવાય. પેલામાં એક જ વાર થયું, કોપર છૂટો પડ્યો અને ફેરસ સલ્ફેટ બન્યો, બરાબર? અહીંયા શું છે? સોડિયમ ક્લોરાઇડ પણ બન્યું અને બેરિયમ સલ્ફેટ બન્યું. પહેલાં અલગ હતું, સોડિયમ સલ્ફેટ અને બેરિયમ ક્લોરાઇડ હતું, બરાબર? તો thank you for watching video. હવે આવો તો ભાગ આપણે નેક્સ્ટ વિડીયોમાં શીખીશું.